ઓમ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું એકવાર પુનઃ સ્વાગત છે. અને સૌથી પહેલાં તો આજે અંગારકી ચતુર્થી આવતીકાલે છે, એની આપ સૌને શુભકામના. અને આપ સૌનું, આપણા બધાનું એવું સારું ભાગ્ય કહેવાય કે બે હજાર છવ્વીસ જે કહેવાય ઈસવીસન નવું વર્ષ, એની શરૂઆત થઈ છે અને બે હજાર છવ્વીસના શરૂઆતના પહેલાં જ અઠવાડિયે આટલી મોટી ને મહાન તિથિ આપી રહી છે. અને શાસ્ત્રનું કથન છે ગણેશ પુરાણના ઉપાસના ખંડમાં કે આપણે આ એક ચતુર્થી વ્રત કરીએ તો આખા વર્ષની નહીં પણ ઘણા ઘણા અનેકો ચતુર્થીઓના આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય. મૂળ સંકષ્ટ ચતુર્થી કરવાનું મહત્વ શું છે, એમાં અર્ઘ્યનું વિધાન જે ખાસ કરીને બહુ ઓછા લોકો જાણે છે એ શું છે, આ કરવાથી શું લાભ થઈ શકે, આ બધું શું છે, આજે આપણે એનો સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઇક જરૂર કરજો, શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હોય તો હર હર મહાદેવ ગંગ ગણપતય નમઃ બોલી અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલાં આ ચતુર્થી છે ક્યારે? તો આ ચતુર્થી દેશકાળ પ્રમાણે છ જાન્યુઆરી સવારે આઠ વાગ્યે એક મિનિટથી આ તિથિનો આરંભ થાય છે અને દેશકાળ પ્રમાણે સાત જાન્યુઆરી બુધવારે લગભગ સવારે સાત વાગ્યાની આસપાસ, હું આસપાસ શબ્દ બોલું છું કારણ કે દેશકાળ પ્રમાણે પૂરી થાય છે. હવે મહત્વપૂર્ણ શું છે કે રાત્રિએ ચંદ્ર ઉદય કેટલા વાગે? તો ગુજરાતના અક્ષાંશ રેખાંશ તફાવત પ્રમાણે જો મેં ચેક કર્યું છે તો એમાં એવું છે કે લગભગ રાત્રે નવ વાગ્યે એકવીસ મિનિટે ચંદ્ર ઉદય થશે. તો ચંદ્ર ઉદય આ ચતુર્થીમાં બહુ મહત્વનું હોય છે. તો આ બધું થઈ ગયું તિથિ, તારીખ અને સમયની વાત અને ચંદ્ર ઉદયની વાત. હવે આ વ્રત શું બધા કરી શકે કે ન કરી શકે? એક માન્યતા એવી છે ખાસ કરીને આપણા ગુજરાતમાં કે ગુજરાતીઓમાં કે તમે એકવાર ચતુર્થી કરો તો તમારે બધી કરવી પડે કે પાંચ કરવી પડે, સાત કરવી પડે, શું એવું હોય? જી નહીં, એવું બિલકુલ નથી. બીજા નંબરમાં શું સંકષ્ટ ચતુર્થી બધા ના કરી શકે, અમુકથી જ કરાય કારણ કે બધાને ન સદી શકે, તો એ વાત પણ ખોટી છે. આ ભગવાનની ભક્તિ છે, આ વ્રતોમાંનું એક વ્રત છે, બધા જ કરી શકે. આનો લાભ શું છે? તો તમને આખા વર્ષની ચતુર્થી કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ખાલી એક જ આ ચતુર્થી કરવાથી ફળ પ્રાપ્ત થાય, તો પછી કોણ એવો લાભ છોડે? ન છોડાય, કરવી જ જોઈએ. બીજા નંબરમાં કે કોઈ ગર્ભવતી બહેન છે, મહિલા છે, બહુ નાનું બાળક છે, કોઈ બીમાર છે, એ લોકોએ ના કરવી. એ લોકો ખાલી ભગવાનનું સ્મરણ કરો, ગણપતિ ગણપતિ મનમાં, તો પણ ચાલશે. પણ જે સ્વસ્થ છે એ લોકોએ કરવી જોઈએ. હવે આગળ અન્ય પ્રશ્ન કે સંકષ્ટ ચતુર્થીમાં શું આપણે ફળાહારના નામે ફરારી ખવાય? જી નહીં, બિલકુલ ના ખવાય. જો શક્ય હોય તો કશું પણ ખાધા પીધા વગર સીધું રાત સુધીમાં એકદમ જોરદાર તપ કરી અને ચતુર્થી કરો. છતાં પણ તમે ચાહો તો પાણી પી શકો, એટલે કે જળ પીવાય. છતાં પણ તમે ચાહો તો ક્ષીર એટલે કે પયહ એટલે કે દૂધ પીને પણ તમે ચાહો તો કરી શકો, પણ બીજું બધું કંઈ ખાવાનું નહીં. અને ના રહેવાય તો ફળ ખાવ, ફળાહાર એટલે ફળ ખાવ, પણ અન્ય કશું ખવાય નહીં. હવે સીધું જે ખાવાના વિષયની વાત છે તો એ કેવી રીતે? તો રાત્રે નવ વાગ્યે એકવીસ મિનિટે ચંદ્ર ઉદય થઈ જાય એના પછી ચંદ્રના દર્શન, ગણપતિ દાદાને અર્ઘ્ય, ચતુર્થી તિથિનો અર્ઘ્ય અને ચંદ્રને અર્ઘ્ય, આ ત્રણને અર્ઘ્ય આપ્યા પછી ભગવાનને નમસ્કાર કર્યા પછી જ સૌથી પહેલાં ઘઉંથી બનેલી વસ્તુનો પ્રસાદનો ગ્રહણ કરવો અને પછી ભોજન કરવું. પણ એના પહેલાં આખા દિવસનું શું કર્તવ્ય કે કર્મ છે તો એ શ્રવણ કરો. હવે દરેકની મનોકામના અલગ હોય. વિદ્યાર્થીઓને વિદ્યા પ્રાપ્ત કરવી છે, સંતાનહીન છે અને સંતાન પ્રાપ્ત કરવું છે, કદાચ કોઈને પુત્રી હોય તો પુત્ર પ્રાપ્ત કરવો છે, કોઈને પુત્ર છે તો પુત્રી પ્રાપ્ત કરવી છે. પછી ઘણા લોકોના જીવનમાં આકસ્મિક સંકટો કે વિનાશ, સંકટોનો વિનાશ કરવો હોય કે આધિ વ્યાધિ ઉપાધિઓનો વિનાશ કરવો હોય તો એનાથી ઉત્તમ આ કંઈ નથી. ઘણા લોકો દેવામાં ફસાયેલા છે, ઋણમુક્તમાંથી ઋણમાંથી મુક્ત થવું છે તો આનાથી ઉત્તમ દિવસને વ્રત કોઈ નથી. તો એવા લોકો માટે આ ચતુર્થી તિથિ બહુ મહત્વની છે. સવારે ઉઠીને નિત્ય પોતાનું પૂજાપાઠ આદિ કરી લો, પરવારી જાઓ. પછી સંકટોના વિનાશ માટે, સંતાન પ્રાપ્તિ માટે, પુત્ર પ્રાપ્તિ માટે અને ધન વિદ્યા અને મોક્ષ પ્રાપ્તિ માટે યથાશક્તિ સંકટનાશન ગણપતિ સ્તોત્રના પાઠ કરો અને મારી એડવાઇસ છે સોળ પાઠ કરો. પછી શ્રી ગણપતિ અથર્વ શીર્ષમ, જેનાથી સર્વસ્વની પ્રાપ્તિ થાય છે, એના પણ સોળ પાઠ કરો. પછી તમારે જો દેવું કેવું હોય ને તો હું તમને એક જ વસ્તુ કહીશ કે જે રુદ્રયા મલોક્ત ગણપતિ ઉપાસના જે છે, તો આખો દિવસ એક સંકલ્પ લઈ લો કે એકસો વીસ પાઠ હું આ ગણપતિ ઋણમુક્તિ સ્તોત્રનું, અને એ સ્તોત્રની સાથે એક મંત્ર છે ઓમ ગણેશ ઋણમ છિદ્દી વરેણ્યમ હુમ નમઃ ફટ, આ મંત્રના જાપ કરીશ. એટલે એકસો વીસ પાઠ તમે સ્તોત્રના કરો અને એકસો વીસ માળા આ મંત્રના જાપ કરો. તમારા જીવનમાં ધનના આગમન થશે અને ઋણમુક્તિના દ્વાર અવશ્ય ખુલી જશે, એમાં કોઈ સંદેહ ના રાખશો, પૂર્ણ શ્રદ્ધા સાથે. હા, બીજું કે સવારે તમે જરૂર ભગવાન ગણપતિ દાદાની આગળ જે છે એ તમે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરજો, ધૂપબત્તી પ્રજ્વલિત કરજો અને બની શકે તો આખો દિવસ ને રાત રહેવો અખંડ દીવો કરો. ના થાય તો એટલીસ્ટ તમે જ્યાં સુધી મંત્ર જાપ સ્તોત્ર પાઠ કરો ત્યાં સુધી એ દીવો કરજો. તો આખો દિવસ આ કાર્ય કરો, ભગવાનનું સ્મરણ કરો, જેટલું બને એટલું ઓછું બોલો, સાધુ સંતો કે કોઈની પણ નિંદા ના કરવી, ક્રોધ ના કરવો, નહીં તો ક્રોધ કરવાથી વ્રતનો વિનાશ થતો હોય છે. તો આ રીતે આખું કરવું. હવે એના પછી સૌથી અગત્યની વાત, સૌથી મહત્વની વાત, મેં જોયું છે ઘણા લોકો ચતુર્થી વ્રત કરે છે પણ એ રાહ જોતા હોય કે ક્યારે નવ વાગે ને એકવીસ મિનિટ થાય ને થાળી તૈયાર કરીને જમવા બેસીએ. આ રીતે વ્રત ફળી શકે નહીં.
પણ સૌથી પહેલાં તમારે શું કરવાનું છે કે તાંબાનું કળશ કે લોટી કે આવું પવાલું લેવાનું, એમાં જળ ભરવાનું. તમારે એમાં કંકુ ચોખા કે ચંદન પધરાવવું હોય તો પધરાવજો, નહીં તો ખાલી જળ એકલું હશે તો ચાલશે. ત્રણ અર્ઘ્ય આપવાના. ગણપતિ દાદાની સામે બેસી નીચે તરભાણું કે કોઈ પાત્ર રાખો, આમાં જળ લેવાનું અને સૌથી પહેલો અર્ઘ્ય આપવાનું છે ભગવાન ગણપતિ દાદાને. એ સમયે બોલવાનું છે કે ઓમ ગણેશાય નમસ્તુભ્યમ સર્વસિદ્ધિપ્રદાયકમ સંકષ્ટ હરમે દેવ ગૃહાણાર્ઘ્યમ નમસ્તુતે. ઓમ સંકષ્ટ હરણ ગણપતયે નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. આમાં જળ રાખી અને પછી કોઈ પાત્રમાં છોડવું, પછી એ બધું જળ ભેગું થાય એટલે કોઈ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેજો. પછી આ થયો પહેલો અર્ઘ્ય ગણપતિ બાપાનો. એના પછી બીજો અર્ઘ્ય ચતુર્થી તિથિ જે છે, જે તિથિઓની ઉત્તમ તિથિ ચતુર્થી તિથિ, એમને અર્ઘ્ય આપવાનો. એ સમય બોલવાનું કે ઓમ તિથિ નામ ઉત્તમે દેવી ગણેશ પ્રિય વલ્લભે સર્વસંકટ નાશાય ગૃહાણાર્ઘ્યમ નમસ્તુતે. ઓમ ચતુર્થ્યય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. હવે આ બે અર્ઘ્ય તો તમે ઘરમાં જ કોઈ વાસણમાં કે પાત્રમાં કે તરબણામાં આપો. ત્રીજો અર્ઘ્ય છે એ ખુલ્લા આકાશમાં ચંદ્ર ભગવાનને આપજો. અને દેશકાળ પ્રમાણે તમે એવી કોઈ જગ્યાએ છો કે જ્યાં ચંદ્ર ના દેખાઈ શકે તો પછી ત્યાં ને ત્યાં જ બેસી એ જ પાત્રમાં ત્રીજો અર્ઘ્ય આપો અને પછી બધું જળ પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેજો. અને એ સમયે બોલવાનું કે ઓમ ગગનાર્ણવ માણિક્ય ચંદ્ર દાક્ષાયણીપતે ગૃહાણાર્ઘ્યમ મયા દત્તમ ગણેશ પ્રતિરૂપકમ. ઓમ ચંદ્રાય નમઃ, ઓમ સોમાય નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. તો આ ત્રણ અર્ઘ્ય વગર તમે આખી ચતુર્થી વ્રત કરો એ તમને ફળે જ નહીં, કારણ કે આ બહુ મહત્વપૂર્ણ અંગ છે ચતુર્થી તિથિ, એટલે કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરે અને આ ત્રણ અર્ઘ્ય કમ્પલસરી આપવા પડે, નહીં તો આના વગર તમારું આખું વ્રત પરિપૂર્ણ થાય નહીં. અને બે પાંચ મિનિટનું અર્ઘ્યનું વ્રત છે, આખો દિવસ કરીએ તો પાંચ મિનિટ તો આપણે કરી શકીએ. અને એના પછી ગણપતિ બાપાને નમસ્કાર કરી પ્રાર્થના કરી, તમે ચાહો તમે ચાહો તો આરતી આદિ પણ કરી શકો અને પ્રાર્થના કરી ભગવાનને જે આપણે ગોળના લાડુ કે ગોળનું બનાવેલું ભોજન કે ગમે તે ધરાવ્યું હોય એ સૌથી પહેલાં ખાવાનું, પછી તમે ભોજન આ રીતે કરી શકો અને પછી બીજા દિવસે વ્રત પૂર્ણ થઈ જાય. આમ તો ચંદ્ર ઉદય પછી આ રીતે કરો અર્ઘ્ય આપી એટલે વ્રત ત્યાં પૂર્ણ થાય, પણ આ રીતે વિધિ વિધાનથી જો તમે વ્રત કરશો તો તમને એનું ફળ મળશે. પછી મેં કીધું એમ કે આપણે રાહ જોઈને બેઠા હોય કે ક્યારે સાડા નવ થાય ને થાળી તૈયાર હોય ને સીધું ખાવાનું ચાલુ કરીએ, એ રીતે ના થાય. અને દિવસ દરમિયાન મેં કીધું એમ કે તમે તમારી મનોકામના જે હોય એની પૂર્તિ માટે જરૂરથી કોઈના કોઈ અનુષ્ઠાન કરો. તમે ચાહો તો મંગળ કવચના પાઠ કરો, તમે ચાહો તો મંગળ સ્તોત્રના પાઠ કરો, તમે ચાહો તો ઋણમોચન મંગલના પાઠ કરો, તમે ગણપતિ દાદાના સ્તોત્ર, પાઠ, કવચ, મંત્ર જાપ કરો. આ બધું કરશો તો અનેકો અનેક ફળ પ્રાપ્ત થશે અને કરેલી ચતુર્થી તિથિનું વ્રત જે છે પરિપૂર્ણ થશે. સાથે સાથે આના વિશે મહાત્મ્યની જે કથા છે, મંગળવારી જે ચતુર્થી કે ચોથ છે એની કથા, એ પણ કથા તમે શ્રવણ કરજો અને બધાને સંભળાવજો. અને આ રીતે શાસ્ત્ર પ્રમાણે જો અંગારકી ચતુર્થીનું વ્રત કરવામાં આવે તો એને સો ટકા સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.